નમસ્કાર અને ગુડ મોર્નિંગ. સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ શા માટે? તો કે જોશી પરિવાર આજ સવાર સવારમાં નીકળી ગયો છે. આજે જઈએ છીએ સૌરાષ્ટ્રનું મિની અમરનાથ એટલે કે ટપકેશ્વર મહાદેવ. ગીરના જંગલોની વચ્ચે બહુ સરસ જગ્યા છે. તો ચાલો કુદરતી સૌંદર્યને એન્જોય કરીએ અને રસ્તાની મજા માણીએ. અને સવાર સવારમાં શા માટે નીકળ્યા છે એ બધી વાતો હવે કરીએ સીધી રોડ ઉપર જઈને. આજે એવું છે કે રજા છે, તો પ્લાન એવો હતો કે સાંજના ક્યાંક જઈશું અડધો એક દિવસ. પણ હર્ષાએ પછી એવું કીધું કે રજાના દિવસે છે ને હું ને છોકરાઓ બધા 10-11 વાગ્યા સુધી એમને એમ સૂતા રહીએ. તો કે આ વખતે છે ને આપણે સવારમાં વહેલા ક્યાંક જઈએ, તો વહેલા ઉઠાઈ જાય અને કુદરતી સૌંદર્યને આપણે માણવાનું હોય તો સવારમાં વધારે મજા આવે. તો આજે ટપકેશ્વર જગ્યા છે ને ત્યાં લગભગ 1-1.5 કિલોમીટર જેવું ટ્રેકિંગ કરવું પડે એમ છે. તો સવારમાં જઈએ તો ચાલવાની પણ મજા આવે. તો એટલા માટે એવો પ્લાન કર્યો છે કે આ સવારમાં વહેલા નીકળી જઈએ. તો જઈએ છીએ હવે, અને ધીમો ધીમો વરસાદ એ શરૂ છે એટલે મજા આવશે. આ ટપકેશ્વર મહાદેવ છે ને ગીરગઢડા તાલુકાના ફરેડા ગામમાં આવેલા છે. ત્યાં જવા માટે પહેલાં તો ગીરગઢડા આવવું પડે, અને ગીરગઢડાથી જે જુનાગઢવાળો રોડ છે ને ત્યાં આપણે લગભગ
200-300 મીટર જેટલા આગળ ચાલીએ ને
એટલે ફરેડા જવા માટેનો રસ્તો આવે છે ડાબી તરફ. તો એ બાજુ જવાનું. ગીરગઢડાથી ફરેડા 5 કિલોમીટર જેટલું થાય છે અને ત્યાંથી પછી આગળ 2-3 કિલોમીટર જેટલું છે. થોડે સુધી કાર ચાલે અને પછી આગળનું ટ્રેકિંગ. જો રસ્તામાં આવા વ્યૂને એન્જોય કરતા કરતા જઈએ છીએ. ધીમો ધીમો વરસાદ આવે છે અને મજા આવે છે. આ જો ગીરની મોજ સાચી. મસ્ત વ્યૂ દેખાણો તો થોડી વાર ઊભા રહી ગયા. અને આ આપણો જવાનો રસ્તો છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ફરેડા ગામમાં. અહીંયા ફરેડા ગામમાંથી ગામ પસાર કરી અને થોડું આગળ જવાનું છે ટપકેશ્વર જવા માટે. ફરેડા ગામ પૂરું થાય ને ત્યાં જ આ નાની એવી નદી આવે છે, વોટર ક્રોસિંગ છે. પુલ છે આમ સિમેન્ટેડ જેવો બનાવેલો, પણ એની ઉપરથી પાણી વહે છે. તો ધીમે ધીમે એ પસાર કરીએ. એડવેન્ચર આપણું થઈ ગયું છે શરૂ. અને અહીંયાથી આગળ હવે પછી કાચો રોડ જ છે.
અહીંયા છે ઓફરોડિંગની મજા. રસ્તો કાચો છે અને ચોમાસાને લીધે થોડો ધોવાઈ ગયો છે, એટલે કન્ડિશન થોડી ખરાબ છે. પણ વાંધો ન આવે, ધીમે ધીમે ગાડી ચાલી જાય. ફરેડાથી થોડાક આગળ આવીએ ને ત્યાં આ રીતે ફોરેસ્ટ વિભાગે બેરિકેડ કરેલું છે, ત્યાંથી આગળ આપણે કાર નથી જઈ શકતી. તો હવે કાર અહીંયા રાખી દીધી છે અને અહીંયાથી હવે આપણે ટ્રેકિંગ શરૂ થાય છે. તો હાલો હવે બધા પેસેન્જરો ગાડીમાંથી ઉતરે છે અને ટ્રેકિંગ કરીએ શરૂ. અહીંયા સાઈડમાંથી એટલી જગ્યા છે એટલે ચાલીને જવા માટે, અને બાઇક હોય ને તો બાઇક થોડી આગળ સુધી જઈ શકે છે, પણ કાર તો અહીંયા જ રાખવી પડે. આવી રીતે બહાર આમ કુદરતી વાતાવરણમાં નીકળીએ ને એટલે બાળકોને મજા આવી જાય. જો ગાડીમાંથી ઉતરો ત્યારનો દોડાદોડ કરે છે. આ ટપકેશ્વર છે ને અમારા ઘરથી 10 કિલોમીટર જ દૂર થાય છે, પણ જો થેલી દેખાય છે એટલો નાસ્તો છે ખાલી 10 કિલોમીટર દૂર. આજુબાજુનો વ્યૂ એટલો મસ્ત છે અને સવારમાં આવ્યા ને એટલે મજા આવી ગઈ હો. અને વરસાદ કન્ટિન્યુ ધીમો ધીમો શરૂ છે એટલે વધારે મજા આવે છે. જો મોર બોલે છે, સંભળાતું હોય તો.
જવાનો રસ્તો જ એટલો મસ્ત છે ને એમાં આ વરસાદ શરૂ હતો એટલે થોડું થોડું પાણી નીચે વહે છે એટલે મજા જ આવે છે.
વચ્ચે થોડોક હિલ ચડવાનું આવે છે એટલે થોડોક પ્રોબ્લેમ થાય, પણ મજા આવે છે, હાલે છે. રસ્તામાં ગીરના પશુપાલકો ઢોર ચરાવે છે.
ટપકેશ્વર જવા માટે આ ટેકરી પસાર કરવાની હોય છે, એટલે પહેલાં આપણે થોડું ઉપર ચડ્યા, હવે નીચે ઉતરવાનું છે.
પહોંચી ગયા છીએ ટપકેશ્વર મહાદેવ મંદિરે.
અહીંયા નીચે ગુફામાં છે શ્રી ટપકેશ્વર મહાદેવની જગ્યા.
અહીંયા રસ્તામાં છે ને શૂટ કરવાની મનાઈ છે. આખું જંગલમાંથી પસાર થવાનું હોય એટલે વન વિભાગે મનાઈ કરેલી છે, એટલે રસ્તાનું શૂટ વધારે નથી કર્યું. અહીંયા મનાઈ એટલા માટે કરે છે કે પછી લોકો રીલ બનાવવા માટે અને વિડીયો કરવા માટે બધા નિયમોનો ભંગ કરે અને જંગલમાં જ્યાં પ્રોહિબિટેડ એરિયા હોય ત્યાં પણ જતા રહે છે. સામે જે ગુફા દેખાય છે એ છે ટપકેશ્વર મહાદેવનું મંદિર. આ રીતે ગુફામાં શિવલિંગ છે. હાઈટ થોડી ઓછી છે, નીચે નમીને જવું પડે.
શ્રી ટપકેશ્વર મહાદેવ. આ એટલે તો આપણે સૌરાષ્ટ્રનું મિની અમરનાથ કહેવાય, ગુફાની અંદર આવેલું છે. અને બીજું જુઓ અહીંયા ઉપરથી આ ટીપા કન્ટિન્યુ શરૂ રહી અને એમાંથી શિવલિંગ બને છે, એટલે ટપકેશ્વર કહેવાય. આ કન્ટિન્યુ ટીપા ઉપરથી પડતા રહે છે અને પછી એનો આકાર શિવલિંગ જેવો થતો જાય છે. ઉપર જોવો આમ હજારોની સંખ્યામાં નાના નાના શિવલિંગ છે. ઘણી મોટી ગુફા છે, થોડું લાઇટિંગ ને એવું કરેલું છે એટલે દેખાય છે. ઉપર જુઓ શિવલિંગ, કેટલા બધા શિવલિંગ છે જ્યાં જોઈએ ત્યાં બધે. સવારમાં આવવાનું છે ને એક રીઝન એ છે કે આપણે સરસ મજાની પૂજા કરી શકીએ. અહીંયા એકદમ શાંતિ છે, કોઈ માણસોય નથી, એટલે પૂજા કરવાની મજા આવે. અને ભગવાનની પૂજા કરીએ તો આમ સવારના વાતાવરણમાં થોડુંક ગમે. ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મના પાપસારમ એક બિલ્વપત્ર શિવાય સમર્પયામિ. જો પાણીના ટીપા અહીંયા પડવાનું શરૂ છે, પણ અહીંયા આમ એવી શિવલિંગ નથી બનતી જેવી ન્યા બને છે એવી. આ રીતે એટલા પગથિયા નીચે ઉતરીને આવવાનું હોય. અને અહીંયા જો આ એક ઝરણું છે, નાની એવી નદી જેવું. અત્યારે વરસાદ બહુ નથી એટલે બંધ છે, નહીંતર તો અહીંયા ફૂલ પાણી હોય છે. શ્રાવણ મહિનામાં છે ને અહીંયા પબ્લિક ફૂલ હોય અને દર સોમવારે તો અહીંયા ફરાળ ને એવું બધું આપે અને આમ ગણો ને નાના એવા મેળા જેવું જ હોય છે, એટલે બહુ મજા આવે. ચોમાસામાં ગીર છે ને આમ સ્વર્ગનું રૂપ જ ધારણ કરી લે, એટલે ચોમાસામાં ગીરમાં બધે ફરવાની બહુ મજા આવે. આપણે આમ જોઈએ ને તો મોન્સૂન ટુરિઝમ મહારાષ્ટ્રમાં અને કેરળમાં અને બધે છે, દક્ષિણ ગુજરાતમાંય છે, પણ એવું જ આપણે જો ગીરમાં મોન્સૂન ટુરિઝમની જે રીતે આપણે ફરીએ ને તો બહુ મજા આવે એવું છે. આપણી નજીકથી જ આ બધા સ્થળો છે. અમે આ ગીરની મોજ સિરીઝ એના માટે જ બનાવીએ છીએ કે આપણે અહીંયા નજીકમાં 25થી 50 કિલોમીટરના એરિયામાં આવા બધા સરસ સ્થળો છે, કુદરતી સૌંદર્યથી ભરપૂર બધા સ્થળો છે, એટલે આપણને માનસિક શાંતિ એટલી મળે અને સાથે આધ્યાત્મિક મહત્વ તો હોય જ તે. એટલે આ રીતે આ જગ્યાએ આવો અને આવો તો એક ખાસ ધ્યાન રાખજો કે ગીર છે ને બહુ અમૂલ્ય છે. ગીરને સાચવજો, એના પ્રાણીઓને અને ગીરના જંગલને નુકસાન થાય એવું, પ્રદૂષણ થાય એવું કાંઈ નહીં કરતા. સવારના વહેલા નીકળ્યા છીએ અને ટ્રેકિંગ કર્યું એટલે ભૂખ તો લાગે જ તે, એટલે અમારો ખાના ખજાના કા પિટારા સાથે જ હોય. અપ્પમ છે, સોસ છે અને ચટણી છે, માસ્ટર છે ફરસાજીનું. તો હવે એ
આ લોકો દર્શન કરવા આવ્યા છે અને સરસ ધૂન ગાય છે, તો એમનું થોડું શૂટ કર્યું.
હાલો, હવે છત્રી ખુલી ગઈ છે, વરસાદ થોડો વધી ગયો છે, એટલે આપણો આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. સવારમાં આવ્યા એટલે અમને બહુ મજા આવી ગઈ અને બાળકોએ ખૂબ એન્જોય કર્યું. આ શિવન્યા નહીંતર આમ ક્યાંય હાલતી નથી, આ લગભગ 1.5-2 કિલોમીટર જેટલું છેક સુધી ચાલીને આવી, ક્યાંય તેડવી નથી પડી રસ્તામાં. અને ઓલો ભાઈ રોજ 10-11 વાગ્યા સુધી રજામાં સૂતો હોય અને આજે અહીંયા એને મોજ આવી ગઈ છે. તો આવી રીતે કંઈક આમ અલગ કરીએ ને તો બાળકોને મજા આવે અને આપણે થોડા ફ્રેશ રહીએ. બાકી તો આપણે શું હોય કે રાતે રજાની આગલા દિવસે રાતે 12-1 વાગ્યા સુધી વેબ સિરીઝ ને એવું બધું જોયા કરીએ અને પછી મોડા સુધી સૂતા રહીએ. એટલે હર્ષા, thank you, ત્યાં સરસ મજાનો પ્લાન કર્યો એના માટે. અને આપણો આ વ્લોગ હવે અહીંયા પૂરો કરીએ છીએ. મળીશું નવા વ્લોગમાં કંઈક નવી સફર સાથે. ત્યાં સુધી જો તમે અમારો વિડીયો જોઈ અને ગીરમાં આવો છો તો ગીરને સાચવજો.
પાર્વતી પતિ હર હર મહાદેવ.